કથા છે. ત્યાર પછી તો વિશ્વામિત્ર, રામ અને લક્ષ્મણ ત્રણેય અયોધ્યામાંથી બહાર નીકળ્યા છે. ખૂબ દૂર સુધી ગયા જંગલની અંદર. સૌથી પહેલા તાડકા નામની રાક્ષસી આવી. ભગવાન રામે તાડકા નામની રાક્ષસીનો ઉદ્ધાર કર્યો. બહુ સરસ મજાની કથા છે. રામાયણમાં પણ સૌથી પહેલા સ્ત્રીને મારી. આ કથા સાંભળજો, હવે થોડી હિસ્ટોરિકલ કથા લેવી છે એટલા માટે. રામાયણમાં પણ સૌથી પહેલા રામે સ્ત્રીને મારી અને કૃષ્ણ અવતારમાં પણ સૌથી પહેલા કોને મારી? સ્ત્રીને. રામાયણમાં જે સ્ત્રીને મારી એનું નામ છે તાડકા, અને કૃષ્ણ અવતારમાં ભગવાને જે સ્ત્રીને મારી એનું નામ છે પૂતના. આ બંને સ્ત્રીઓને મારી. હવે મજાની વાત જો, કોકે પૂછ્યું કે ભગવાનને સ્ત્રીઓ હારે કઈ વાંધો હતો ભાઈ, આ સ્ત્રીને કેમ મારી નાખી? તો કે એમાં એવું છે, આ તાટકા અને આ જે પૂતના છે ને એ વાસ્તવમાં અવિદ્યા છે. જ્યાં સુધી અવિદ્યા ન મરે ને ત્યાં સુધી ભગવાનને લીલા કરવામાં મજા આવતી નથી. એટલે સૌથી પહેલા ભગવાને તાટકાનો ઉદ્ધાર કર્યો. તાટકાનો ઉદ્ધાર કરી અને પછી ધનુષ્ય યજ્ઞની અંદર આવ્યા છે રામ અને લક્ષ્મણ. ધનુષ યજ્ઞ મુનિ રઘુકુલ ગાથા, હરસી ચલે મુનિબર કે સાથા.
ધનુષ જગ્ન સુની દે નાથા,
જય હો.
હરષી ચલે મુનિબર કે સાથા.
એ ધનુષ જગ્ન મુનિ રઘુકુલ નાથા, હરસી ચલે મુનિબર કે સાથા.
ધનુષ જગ્ન સુની રઘુકુલ નાથા, હર્ષિ ચલે મુનિ બર કે સાથા.
ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે, વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણને લઈ અને પોતાના આશ્રમની અંદર આવ્યા છે. આશ્રમની અંદર આવી રાત્રિના સમયે રામ અને લક્ષ્મણને સન્મુખ બેસાડી અને બે પ્રકારની વિદ્યા આપી. આ કથા સાંભળજો બાપા. રામ અને લક્ષ્મણને બે વિદ્યા આપી, બલા અને અતિબલા. રામ અને લક્ષ્મણને બે વિદ્યા આપી, બલા અને અતિબલા. બલા એટલે કોઈ દી ભૂખ ન લાગે, અતિબલા એટલે તો કે કોઈ દી થાકય ન લાગે. હવે આપણે આજે એકાદશી કરી હોય ને સાંજ સુધી ખાધું ન હોય, પછી રાતે આપણું મોઢું કેવું થઈ જાય કયો જોઈએ? અરે દાદા વાત જવા દ્યો, અત્યારે અંદર માણસ જાત એવી છે, એકાદો દી ન ખાય ને તો ન કરવાનું. અને ઘણા લોકો હોય એવા હો, એકાદ દી ન ખાય ને બીજા દિવસે આખું ઘર માથે લે. ભૂખના વડકા કે ને આપણી ભાષામાં. આની કરતા ખાઈ લેવું બાપા, અગિયારે નહીં કરતો હાલશે, પણ કોઈનું માથું ન ખાતું. ભારતની આ વિદ્યા હતી બલા અને અતિ બલા. વિશ્વામિત્રએ રામ અને લક્ષ્મણને આપી રાત્રિના સમયે, અને બીજા દિવસે સવાર ઉઠતાની સાથે રામ અને લક્ષ્મણ બંને આમ ધનુષ્યનો અનુસંધાન કરીને ઊભા છે. વિશ્વામિત્ર યજ્ઞ કરે છે. બસ એ જ સમયે મારીચ નામનો રાક્ષસ આવ્યો. ભગવાન રામે ફણા વગરનું બાણ કરી અને જોરથી માર્યું, અને જ્યાં મારીચને બાણ માર્યું ત્યાં તો 100 જોજન દરિયાના ઓલી પાર મોકલી દીધો, 100 જોજન દૂર ફેંકી દીધો. અને આ બાજુ ઈ સમય સુબાહુ પણ આવ્યો, અને સુબાહુ આવ્યો એટલે ભગવાને આગ્નેયાસ્ત્ર મારી અને એને મારી નાખ્યો છે. વિશ્વામિત્રના કહેવાથી એને મારી નાખ્યો. હવે કથા જો, મારીચને માર્યો નથી હો, પણ સુબાહુને મારી નાખ્યો. મારીચને કેમ ન માર્યો ભાઈ? તો કે મારીચની આગળ જતા રામને જરૂર પડવાની છે. એ મારીચ જે હતો ને એ જ ઓલું સોનાનું હરણ બનીને આવ્યો હતો. સીતાજી જેનામાં મોહિત થઈ ગયા હતા ને એ બીજું કોઈ નહીં, મારીચ જ હતો.